લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો મંદિરની અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સૌ પ્રથમ તો આપણે પહેલા મિત્રો કાળભૈરવના દર્શન કરાવીશું. તો આ છે કાળભૈરવ મંદિર, આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો કાળભૈરવના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. થોડાક મિત્રો આજે ઝડપથી દર્શન કરાવશું, કેમ કે હમણાં સુંદરકાંડ લાઈવ ચાલુ થવાનું છે, તો સુંદરકાંડ હમણાં લાઈવ કરવાનું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તો રવિવાર હોવાથી. મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. અલ્પેશભાઈ બાપસ્તરામભાઈ, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો નજીકથી ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. બેનો ઓલી બાજુ આ ભાઈઓ છે. શ્યામજીભાઈ બાપસ્તરામભાઈ, ખોડલ કૃપા બાપસ્તરામભાઈ, બાપસ્તરામ સેવક બાપસ્તરામભાઈ, પરમાર મહેશભાઈ બાપસ્તરામ, મુકેશભાઈ બાપસ્તરામભાઈ, મંજુબેન ગોહિલ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી દર્શન કરાવશું, કેમ કે હમણાં સુંદરકાંડ લાઈવ કરવાનું છે એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો મિત્રો. ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો સમાધિ મંદિર જે સમાધિ મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ, ખોડલ કૃપા બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો સમાધિ મંદિરના દર્શન, મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. દિલીપસિંહ ડોડિયા બાપસ્તરામભાઈ. તો અત્યારે આપણે મંદિરે છે, મંદિરના આજના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપસ્તરામ. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ આજના લાઈવ દર્શન. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન.
અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાના મંદિરની ધજાના લાઈવ દર્શન. જે જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. પિન્ટુ બાપા સીતારામભાઈ બગદાણા, હા ભાઈ. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ. ફરી જે જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ધીરજભાઈ બાપા સીતારામભાઈ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે તો બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ફરી એકવાર નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. આહિર શિવાની બાપસ્તરામ જય શ્રી રામ Radhe Radhe. સંજયભાઈ કેમ લાઈવ નથી, લાઈવમાં નથી જોડાતા? લાઈવમાં જ છે ભાઈ બધાય. સંગમભાઈ નામ બદલેલું છે આઈડીનું, એટલે ખબર નહીં શું નામ રાખ્યું છે. તેઓ ઘણીવાર લાઈવમાં હોય છે. તો આજના લાઈવ દર્શન થોડાક ઝડપથી કરાવશે, સુંદરકાંડ લાઈવ કરવાનું છે તે તેની તૈયારી માટે. તો ધ્યાન મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. ધ્યાન મંદિર આવી જશે. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. રામરાજ બાપસ્તરામ જય શ્રી રામ Radhe Radhe. શામજીભાઈ સાપેડાથી બાપસ્તરામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના લાઈવ દર્શન થઈ શકે સવાર સાંજ. તો આજના લાઈવ દર્શન અને વડને ધ્યાનથી જોશો ફટાકડા લોગ બાપસ્તરામ, તો તમને બે આંખ નાક કાન મોઢું બધું દર્શન બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપસ્તરામ જય શ્રી રામ Radhe Radhe. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અહીંથી પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને મંદિરના પણ આજના લાઈવ દર્શન. રામરાજ બાપાસ્તરામભાઈ જય શ્રી રામ Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો, અત્યારે થોડી ટ્રાફિક વધી ગઈ છે પહેલા કરતા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
મારા મત કઈ જોવા આવતો ન થાય.
મારામાં ને પચીસ જણા જોવે, પચાસ સાઠ જણા જોતા રહે, હો હો જોતા.
એ તો વાત છે, આમ કેમ થઈ ગયું?
તો આજના લાઈવ દર્શન બાપાનો ભક્ત બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. રામરાજ બાપા સીતારામભાઈ, વિજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બાબરિયા તો મંદિરના દર્શન કરાવશું. અત્યારે મંદિરની સામે આવી ગયા છે. આજના મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ફરી જે મિત્રો લાઈવમાં છે ને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. સવારે સાત ને વીસ સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠ લાઈવ દર્શન કરાવીએ છીએ. બીજું કે કાલે રવિવાર હોવાથી કાલે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન કરીશું, નવ વાગ્યા પછી. તો કાલે લેટ લાઈવ કરીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, શુભરાત્રી. હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો, ટાઈમ હોય તો સુંદરકાંડમાં લાઈવમાં જોડાઈ શકો છો. ચાલો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આભાર તમારો.